Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઈ તાલુકાના કનાયડા ગામે પચાસ ફૂટ ઊંચાઈ પર તાડના ઝાડ પર એક ધ્રુવડ દોરીમાં ફસાઈ ગયું હોવાની જાણ ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનને સ્થાનિક દ્વારા જાણ કરવામાં આવી હતી, જે આધારે સ્થળ પર જઈ યુવક દ્વારા પચાસ ફૂટ ઊંચા વૃક્ષ પર ચડી દિલ ધડક ધુવડનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ધુવડ ઇજાગ્રસ્ત હોય તેને સારવાર માટે વન વિભાગને સુપ્રત કરવામાં આવ્યું હતું. ડભોઈ તાલુકાના કનાયડા ગામે પચાસ ફૂટ ઊંચા તાડના વૃક્ષ ઉપર પતંગની દોરીમાં એક ધ્રુવડ ફસાઈ ગયું છે ની જાણ ડભોઈ વન વિભાગ ફોરેસ્ટ જીતેન્દ્ર જે બારોટ તેમજ કાજલબેનને કરવામાં આવી હતી. વન વિભાગ અધિકારીઓ ડભોઈ નેચર સેવિંગ ફાઉન્ડેશનના આકાશ વસાવા અને મંગુભાઈ વસાવાને લઈ સ્થળ પર પહોંચ્યા અને મંગુભાઈ વસાવાને જેઓ આવા વૃક્ષ પર ચડવા અનુભવ ધરાવતા હોય, પચાસ ફૂટ ઊંચાઈ ધરાવતા તાડના વૃક્ષ પર ચડી દોરીમાં ફસાઈ રહેલા ધુવડનું દિલ ધડક રેસ્ક્યુ કર્યું હતું. ધુવડને પગમાં સામાન્ય ઈજા થઈ હોય વન વિભાગ દ્વારા તેની સારવાર માટે કાર્યવાહી હાથ ધરી છે.